નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપર દરિયાસ્થાન ખાતે બોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો. સદગુરુ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી રાપર શહેર મધ્યે આવેલ દરિયાસ્થાન મંદિર ખાતે બોતેરમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. રાપર અને ખડીર વિસ્તારના આંખોના એકસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે દર મહિનાની ઓગણત્રીસ તારીખના નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે રાપર દરિયાસ્થાન મંદિર ખાતે બોતેરમાં નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો પચાસ જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં પાસઠ જેટલા લોકોના વેલ અને મોતિયાના ઓપરેશન રાજકોટ ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે કરવામાં આવશે. આજે યોજાયેલા કેમ્પના યજમાન પદે કેમ્પ રામદેવ પીર ભરોસેના નામથી હતા. યોજાયેલા નેત્ર નિદાન સારવાર કેમ્પ દરમિયાન દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદવાણી, ટ્રસ્ટી દિનેશ ચંદે, ભરતભાઈ રાજદે, નિલેશભાઈ કારિયા, પ્રભુભાઈ રાજદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભિંડે, લોહાણા યુવક મંડળના ચાંદભાઈ ભિંડે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. સમગ્ર કેમ્પની વ્યવસ્થા વિશનજીભાઈ આદવાણી, વેલજીભાઈ લુહાર, ડાયાભાઈ ઠાકોર, ગોવિંદભાઈ ઠક્કર, હરેશભાઈ મજીઠિયા સહિતના લોકોએ સેવા આપી હતી. રાજકોટ રાજકોટ રણછોડદાસ ટ્રસ્ટના ડોક્ટર પ્રિન્સ મહેશ્વરી કિશનભાઈએ સેવા આપી હતી એવું શૈલેષભાઈ ભિંડેની યાદીમાં જણાવ્યું હતું. Reporter V S Shrimali, city crime news, Rapar.